આર્મી દિવસની ઉજવણીના ભાગરૂપે કચ્છના રણમાં આર્મીના જવાનો દ્વારા નૌકા વિહાર અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું. ઇન્ડિયન આર્મીના ફરજ બજાવતા જવાનો કચ્છ સરહદ અને ભૌગોલિક સ્થિતિથી વાકેફ થાય તે માટે આર્મી દ્વારા સાહસિક અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઇન્ડિયન આર્મી દ્વારા લેન્ડ યોટિંગની શરૂઆત કરાઈ હતી, જેમાં 18 જવાનો કેપ્ટન વિરેશ એસજી અને કેપ્ટન રાયઝાદા શૌર્ય બાલીના નેતૃત્વ હેઠળ કચ્છના રણમાં યોટિંગ એટલે કે પાણી સિવાય પણ ચાલી શકતી એક વજનમાં હલકી સઢવાળી નૌકા ચલાવવાનું સાહસ કર્યું હતું. યુદ્ધ બ્રિગેડના પ્રથમ કમાન્ડર બ્રિગેડિયર આરએસ ચીમાના અભિયાનને ફ્લેગ ઓફ કર્યું હતું. આ અભિયાન અંતર્ગત 18 જવાનોએ ભાગ લીધો હતો. કચ્છના ધોરડો ખાતે શરૂ કરવામાં આવેલ સાહસિક અભિયાન 9 દિવસની સફર બાદ ધોરડો ખાતે અભિયાનનું સમાપન કરવામાં આવશે. આર્મીના 18 જવાનોએ 9 દિવસ સુધી કચ્છના રણમાં સફર કરીને 450 કિલોમીટરનું અંતર કાપી કચ્છના રણની ભૌગોલિક સ્થિતિથી વાકેફ થયા હતા. ધોરડો ખાતે લેન્ડ યોટિંગ એક્સપિડિશન ભાગ લીધેલા જવાનો તમામ જવાનોનું સન્માન કરવામાં હતું. આર્મીના જવાનોના સાહસભર્યા અભિયાન અંતર્ગત જવાનો ધર્મશાળા, વિધાકોટ, ધોરડો તેમજ શક્તિબેટ જેવા સ્થળની મુલાકાત લીધી હતી.
Thank you so much for coming over to witness the flag off of this land yachting expedition by the Indian Army. This land yachting expedition is being conducted to commemorate the Army Day, which is going to be on the 15th of January. So our aim is that the boys go over this entire 450 kilometers over the next 8 days, and we finally flag in the expedition on 15th of January, which happens to be the Army Day. As you have seen, it is a very unique expedition. It is not something that falls within the routine adventure activity like river rafting or parasailing. It is something which requires specialized training.